હું વાણિયાની દીકરી છું. My self Anshu Gupta. અને હું નરેન્દ્ર મોદીને બી સેલ્યુટ કરીશ કે નહીં, હું આજે આ આશ્રમમાં છું તો નરેન્દ્ર મોદી અને યોગી બાબા એમને હું આદેશ કરીશ, એમને હું રામ.
કે દીકરી અને દીકરો બે એક જ સમાન છે, દીકરી ને દીકરો બે એક જ સમાન છે. તો ભવિષ્યમાં પણ જંગના ખિલાડીમાં મેદાનમાં આપણે કોઈને શહીદ થવાનું નથી અને શહીદ રહેવાનું પણ નથી.
જો આ લોકો છે જે માનસિક રીતે અસ્વસ્થ છે અને જે આ માનવ સેવા પરિવાર ટ્રસ્ટ દ્વારા તેમની ખૂબ જ સારી સેવા કરવામાં આવી રહી. કેમ છો મિત્રો, મજામાં? આજે અમે એક નવી જ માહિતી લઈને અને નવો જ વિડીયો અને એક નવી જ એક્સપ્લોર માહિતી લઈને અમે તમારી પાસે આવ્યા છીએ. તો આજે અમે આવી ગયા છીએ ભાવનગરથી 42 કિલોમીટર દૂર, જ્યાં એક એવો આશ્રમ, અનોખો આશ્રમ આવેલો છે કે જે તમે કોઈ દિવસ ક્યાંય જોયો નથી. બધી પ્રકારના આશ્રમ છે, પણ જે મંદબુદ્ધિ અને દિવ્યાંગ લોકોનો આશ્રમ આવેલો છે, જે ભાવનગરથી 42 કિલોમીટર દૂર અને પાલીતાણાથી 16 કિલોમીટર દૂર, જે ગારિયાધાર ઘોડીઢાળ ઉપર આવેલો છે. તો આજે એ આશ્રમની અંદર આજે મંદબુદ્ધિના લોકો છે એ કઈ રીતે રહે છે, એને કેવી કેવી સેવાઓ આપવામાં આવે છે, એ તમામ માહિતીથી આપને માહિતગાર કરીશું. તો આ વિડીયોમાં અને આ વ્લોગમાં બન્યા રહેજો અને આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ જે આશ્રમ આવેલો છે તેને આપથી જે કાંઈ બને એ મદદ કરતા રહેજો. તો ચાલો આપણે જોઈએ એ આશ્રમની મુલાકાત. મિત્રો, અમે આવી ગયા છીએ. આપને જે આગળ કીધું કે માનવ પરિવાર ટ્રસ્ટ સંચાલિત જે દિવ્યાંગ અને મંદબુદ્ધિના લોકો માટે એક આશ્રમ આવેલો છે, એ આશ્રમ વિશે અમે તમને પૂરી માહિતી આપશું. તમે જોઈ રહ્યા છો કે આશ્રમ જે ખૂબ જ મોટી વિશાળ જગ્યાની અંદર પથરાયેલો છે અને ત્યાં આગળ જે મંદબુદ્ધિના લોકો છે તેને લાવવામાં આવે છે, તેની દેખભાળ કરવામાં આવે છે, તેમની સારી સેવાઓ કરવામાં આવે છે. તો આપણે તેમની આજે મુલાકાત લઈશું. તમે જોવો છો ચિત્રમાં કે આગળ એ લોકો દેખાઈ રહ્યા છે અને આ છે અમે તમને બતાવી રહ્યા છે તે પૂરો આશ્રમ છે, જે માનવ પરિવાર ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે અને આ લોકો દ્વારા ખૂબ આ લોકોની સેવાઓ કરવામાં આવે છે. તો આપણે જોશું માહિતી કે એ લોકોને કઈ રીતે રાખવામાં આવે છે, એ લોકો કઈ રીતે રહે છે, એની રહેન સહેન, એની સેવાઓ કઈ રીતે કરવામાં આવે છે. કે આજના ટાઈમમાં જે કોઈને કોઈની પાસે ટાઈમ નથી, એ ટાઈમમાં આ લોકો આવી સરસ સેવાઓ અને જે કહેવાય કે મંદ બુદ્ધિ. હવે મિત્રો, તમે જોઈ રહ્યા છો કે જે આપણે આશ્રમની મુલાકાત કરવા માટે આવ્યા હતા. એ આશ્રમની કે જ્યાં મંદબુદ્ધિ દિવ્યાંગ લોકો છે, જે પોતાની મગજની શક્તિ ગુમાવી ચૂક્યા છે અને જે ભાવનગર અને આજુબાજુના વિસ્તારોમાં ખૂબ જ ખરાબ હાલતની અંદર હોય છે, તો આ આશ્રમ દ્વારા એને સારી રીતે સારા કપડાઓ પહેરાવીને, સારી રીતે જેને કહેવાય ને કે રાખીને, એમની સેવાઓ કરીને, એમને ખાવાનું બધું પૂરતું કરીને એમની માટે એક સારી સુવિધા ઉપલબ્ધ કરાવે છે તે આશ્રમ છે આ. તો અમે આશ્રમના તમને દ્રશ્યો બતાવી રહ્યા છીએ. તમે જુઓ કે પુષ્કળ પ્રમાણમાં જે કહેવાય કે મંદબુદ્ધિ, જે પોતાના મગજની સ્થિરતા ગુમાવી ચૂક્યા છે તેવા લોકોને માટે એક અદ્ભુત સેવાઓ કરી રહ્યા છે આ લોકો જે આશ્રમ છે તેના દ્વારા. અને અહીંયા ઘણા બધી પ્રકારની અંદર ઘણા બધા અલગ અલગ રીતે જે માનસિક રીતે જે અસ્વસ્થ છે, જે પોતાનું જે અસ્તિત્વ ગુમાવી ચૂક્યા છે તેવા લોકો છે. અમે આગળ તમને એની સંખ્યા કેટલી છે, શું છે, કઈ રીતે રહે છે, એનો જે ટાઈમ ટેબલ છે જમવાનો અને એ બધો એ પણ અમે તમને બતાવીશું. તો કન્ટિન્યુ આ વિડીયોમાં બન્યા રહેજો. આ જે આશ્રમ છે તેને તમે લોકો કોઈ સેવા કરવા માંગતા હોય, આ લોકોને જમવા માટે કાંઈ દાન કરવા માંગતા હોય તો પણ તમે અહીંયા આવી શકો છો. અમે તમને એડ્રેસ આપશું, એમનો કોન્ટેક નંબર આપશું, બધું આપશું, બરાબર છે. તો ખાસ કરીને આવા લોકો પણ છે જે ખરેખર ખૂબ સારી સેવાઓ કરી રહ્યા છે. અને હવે આ લોકોને ક્યાં અંદર રહેવામાં આવે છે અને કેવી સુવિધા દેવામાં આવે છે એની પણ અમે તમને જે તસવીર છે એ બતાવીશું. તમે જોઈ રહ્યા છો કે આ છે જે મંદબુદ્ધિ અને જે માનસિક રીતે અસ્વસ્થ છે તેવા લોકોની માટે જે ભોજનાલય, કે ત્યારે એ લોકો અહીંયા બપોર, સાંજ અને સવાર ભોજન માટે આ હોલની અંદર એમને બેસાડવામાં આવે છે. અને પછી જ્યારે વધારે કોઈનો મગજ અસ્થિર છે, વધારે પડતા જેને કહેવાય કે મંદબુદ્ધિ છે, તેમને આ એક જાળી છે. તો કંઈક સારા જેને કહેવાય કે સુધારો આવે પોતાના જીવનમાં, એવો આ લોકો પ્રયાસ કરી રહ્યા છે. તો ખાસ કરીને મિત્રો આ રસોડું છે જે આ તમામ લોકોને જે જમવાનું પૂરું પાડવામાં આવે છે સવાર સાંજ.
અને બપોરે તેની માટે તેમણે કોલ્ડ સ્ટોરેજ પણ બનાવેલું છે કે જેથી કરીને અહીંથી જે કિલોમીટરનું અંતર વધારે હોય છે તો તમામ વસ્તુઓ અહીંયા કોલ્ડ સ્ટોરેજની અંદર શાકભાજીઓ છે એ બધું સારું બગડે નહીં એ માટે રહે તે માટે કોલ્ડ સ્ટોરેજની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરીને આ લોકોને સારું જમવાનું પણ મળી રહે. તો આ જે સંસ્થા છે તેના દ્વારા આ કાર્ય કરવામાં આવી રહ્યું છે. જે ઓરડો તમે જોઈ રહ્યા છો આ છે જે મંદબુદ્ધિ કે જે પોતાના મગજની શક્તિ ગુમાવી ચૂક્યા છે તે બહેનો માટેના ઓરડાઓ છે કે એને આવી રીતે રાખવામાં આવે છે. તમે જુઓ, જે આરામથી રહી શકે, ઉપર પંખાની વ્યવસ્થા છે, તમે જુઓ છો બેડની વ્યવસ્થા છે, આવી તમામ પ્રકારની સુવિધાઓ એમના માટે કરી આપવામાં આવે છે. અને ક્યારેક એમની તબિયત બગડે, કાંઈ પણ થાય, નાના મોટી રોગો, તો એમના માટે અહીંયા દવાખાનાની પણ સુવિધા છે. તમે જુઓ છો કે બેડ છે અને સારો એવો પંખો છે, બધી વ્યવસ્થા છે. તમે જોઈ રહ્યા છો દવા છે. અને રાઠોડ સાહેબ જે છે ડૉક્ટર, તેમના દ્વારા અહીંયા અઠવાડિયામાં 2 ફેરી સેવાઓ પણ આપવામાં આવે છે. તમે આ વિડીયોમાં બન્યા રહેજો. અમે તમને આગળ જે આ ટ્રસ્ટના ટ્રસ્ટી છે ભરતભાઈ, એમની સાથે પણ વાત કરીશું આપણે અને એ પણ આપણને સંપૂર્ણ માહિતી આપશે. આ ટ્રસ્ટની અંદર જે માનસિક રીતે અસ્વસ્થ છે તે બહેનોને પણ રાખવામાં આવે છે, તે પણ ખૂબ જ સારું કાર્ય છે જે તમે જોઈ રહ્યા છો. જે બહેનો છે તેમને પણ જે કોઈ તેમના નિરાધાર છે, તેમનું કોઈ છે નહીં, બરાબર છે, એવા લોકોને સહકાર આપીને આ પરિવાર ખૂબ જ એમને એનું જીવન બદલવા માટે કાર્ય કરે છે, બરાબર છે. જો આ બહેનો પણ છે. કેમ છો, મજામાં?
યસ,
મજા આવે છે અહીંયા રહ્યો છો?
માનવ પરિવારમાં માનવતાના દર્શન થાય જ છે ને, એટલે મજા તો આવે જ છે. બસ.
બીજું કંઈ કહેવા માંગો છો?
ના.
હે, કંઈક બોલો, લોકોને કંઈ કહેવું છે? નથી કહેવું. જો આ બેને પણ છે અને એ પણ અહીંયા રહે છે અને એમની પણ જીવન બદલવાની કોશિશ કરે છે માનવ પરિવાર દ્વારા. એમને સારી સુવિધા મળે, સારી રીતે રહે, બરાબર છે. એ રીતે તમે જોઈ રહ્યા છો કે અને તેમનું જે કહેવાય તેમનું જીવન બદલવાની. અને અહીંયા બીજી એ વ્યવસ્થા છે કે ભાઈઓ અને બહેનોને અલગ અલગ રાખવામાં આવે છે. કેમ છો?
બસ મજામાં, સારું.
સારું છે?
હા, એકદમ.
મજા આવે છે?
બહુ મજા આવે છે.
શું નામ તમારું?
સોલંકી હેતલ.
વાહ, જો આ બધા બહેનો છે અને ખૂબ જ સારી રીતે રાખવામાં આવે છે. તમે જુઓ છો અને આ લોકોનું ખૂબ જ સારું કાર્ય છે, બરાબર છે, અને ખાસ કરીને બિરદાવવા લાયક છે. અને આ બહેનો પણ અહીંયા રહે છે, તમે જુઓ છો, અને ખૂબ જ દયનીય હાલતમાં છે કે જેમનું કોઈ નથી, પરિવાર નથી, એમને આ લોકો સહારો આપીને પોતે એક જે છે ખૂબ જ સારું કાર્ય કરે છે. શું નામ,
संतोष तोसी।
શું કહો છો? બોલો સંતોષબેન.
मनमाट तो निखड़ गई, बटाले तो आई है इधर पंजाब।
કહેશું આ તમે તમારે બોલવું હોય એ બોલો, આમાં કયો કાંઈ
हाँ हाँ जी, बोलो। मैं पेट में, शरीर में कीड़ा फैल गया, जूं या किस तरह कोई दवाई दे दी है, ठीक नहीं है, दवा दे मनमाट की है, ठीक है, खाने को न दो,
ઇબ્રાહિમ મસ્જિદ, ઈશ્વર અલ્લાહ તેરો નામ, સબકો દે સન્મતિ ભગવાન, તાજમહેલ, કુતુબ મિનાર.
બીજું શું કહેવા માંગો છો?
ઇન્ડિયામાં બોર્ડર ઉપર આપણા દોસ્તો, ભાઈબંધો,
मैंने लूट लिया, कोई फर्क
હમ
તો બધાયને સંયમતા રાખવી પડે. અને મારું એમ કહેવાનું છે કે દીકરી અને દીકરો બે એક જ સમાન છે, દીકરી ને દીકરો બે એક જ સમાન છે.
मनमाट जाना चाहती है।
તો ભવિષ્યમાં પણ જંગના ખિલાડીમાં મેદાનમાં આપણે કોઈને શહીદ થવાનું નથી અને શહીદ રહેવાનું પણ નથી.
હમ હમ હમ
જે હશે એ આપણો મગજ અને આપણી આસ્થાથી કહીએ આપણે કે ભારત દેશ હંમેશા
ઇન્ડિયા કો સલામ,
અને પાકિસ્તાન को भी सलाम हमारा गुजरात से। और हम कहते हैं सभी को कि आई
લવ my India.
हाँ, ઓકે, ડન ડન.
તમે જોઈ રહ્યા છો તો આજે અમે તમને દ્રશ્યો જે બતાવી રહ્યા છીએ કે માનવ સેવા પરિવાર ટ્રસ્ટ દ્વારા જે અનોખો એક આશ્રમ બનાવવામાં આવ્યો છે, ભાવનગરથી 42 કિલોમીટર દૂર અને પાલીતાણાથી 16 કિલોમીટર દૂર જે આવેલો છે અને અનોખી સેવા કરવામાં આવી છે અને બિરદાવવા લાયક છે ખાસ આ સેવા. તો આપ પણ આ આશ્રમની મુલાકાત લ્યો અને બને તેટલી તેમને મદદ કરો આ લોકોને, અને આ લોકોનું જે જીવન જે છે એ બદલવામાં આ લોકો જે મદદ કરી રહ્યા છે તેમાં આપ પણ મદદરૂપ થાવ.
अच्छा भाई साहब, कोई बात नहीं, मेरे फौजी फौजी भरा चाचा है, वो मैनू छोड़ गया है, दर्शन करके कहंदा।
અપસેટ કયા માટે એમ કોઈ કારણસર અપસેટ કઈ એવું કઈ બનાવ બન્યો જેથી કરીને અપસેટ? શું કામ અપસેટ?
વીડિયો વાયરલ કરવા નથી નકર તો હું ના પાડું ને.
વિડીયો નથી વાયરલ કરવાનો. અમે સાંભળ્યું છે કે તમે ઇંગ્લિશના સ્ટુડન્ટ છો, વાત સાચી?
વિડીયો નથી વાયરલ, હું કહું તો સાંભળ.
તો થોડું ઘણું કંઈક, થોડુંક ઇંગ્લિશમાં કંઈક કહો ને.
એટલે વાત કર જે હોય વાત કર, તું વિડીયો વાયરલ નથી કરવાનો.
લાઈફમાં એક વસ્તુ મેં જોયું છે કે હું બહુ બધી આશ્રમમાં ગઈ છું ને બહુ બધી જગ્યાએ ગઈ છું, પણ આ આશ્રમમાં આવી દેન મને એક લાઈક ટ્રુલી
શું લાગ્યું આશ્રમમાં કઈ?
માનવતાના દર્શન થયા. એન્ડ લાઈક do, શું બોલું? I really do. બોલું બેન પછી?
કોઈ પ્રોબ્લેમ નહીં, બોલો.
ના, મારે નથી બોલવું બાપુ, મન કે
ના ના, બોલો.
તને કહું તો સાંભળ,
એ મારે નથી વાત કરવી.
કંઈક ઇંગ્લિશમાં કંઈક મેં સાંભળ્યું છે કે તમે સ્ટુડન્ટ છો ઇંગ્લિશના.
વાત કર. ન કરવાની હોય ને કરશો, કરવાની હોય ને નથી કરતી.
મેં કોઈ નહીં યાર. હા, સારું કરીશ.
જય જિનનાથ બાપુ.
એટલે લાઈફમાં એક જ વસ્તુ જોયું છે કે life it's really not that more easy. I will say you, I will ask you, and then struggle and again again more than happy. You know how come to you meet, how come I will meet for you, you know, don't know. And હું એટલું જાણું છું કે હું આ જગ્યાએ આવીને then all people say કે હું માનસિક છું. અસ્તગફિરુલ્લાહ. I'm always alhamdulillah. I'm always mashallah. I'm always subhanallah. હું વાણિયાની દીકરી છું. My self Anshu Gupta. અને હું નરેન્દ્ર મોદીને બી સેલ્યુટ કરીશ કે નહીં, હું આજે આ આશ્રમમાં છું તો નરેન્દ્ર મોદી અને યોગી બાબા, એમને હું આદેશ કરીશ, એમને હું રામ નામ કરીશ.
એક ગીત ગાઈ દે,
એક ભજન
હા, ગાઉં છું. એટલે લાઈફમાં એક જ વસ્તુ જોયું છે કે આ આશ્રમમાં એટલી શાંતિ, સુકૂન, બેડ છે, ગાંઠિયા છે, ભાખરી છે.
ગીત ગાલો કરવાનું કઈ.
હા, ગીત ગાવું એક. કયું ગીત?
તમને જે મજા આવી ગાઓ.
અને વાયરલ પણ થાય ને વિડીયો તો હું બીવાની નથી. અને એક વસ્તુ યાદ છે. હા, હું ગીત ગાઉં. હા, હું ગીત ગાઉં. મનોરંજન.
मेरी लगी प्रीत ना तोड़ी ना।
ઓ આ મેરી લગી, ઓ મેરી લગી શ્યામ સંગ પ્રીત, ये दुનિયા ક્યા જાને, ક્યા જાને કોઈ ક્યા જાને, ઓ મેરી હાર હો ગઈ જીત, ये દુનિયા ક્યા જાને.
અબુ
એટલે હું હિન્દુ છું તો હું એક પ્રાઉડ કરું છું કે યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. અને તમે મુસલમાન છો એટલે હું તમને અસ્સલામ અલૈકુમ. તમે બોલો તો ખરા.
વાલેકુમ સલામ.
ખેરિયત?
અલ્હમ્દુલિલ્લાહ.
તો હું જ્યારે હિન્દુ, મુસ્લિમ, બાઇબલ, કુરાન શરીફ અને મારી ફેવરેટ શ્રીમદ ભાગવત ગીતા, જેના શ્લોક મને કુરાનની અંદર શું લખેલું છે, બાઇબલની અંદર શું છે.
બીજું એક ગીત ગાઈ દેવાનું બસ, દોઢી બધા કામ.
એ હા, ગાઈ નાખું બીજું ગીત.
બીજું ગાઈ દે.
એ હા.
હાલ ઝડપ. માનસ કરી ને.
કયું ગાઉં? એટલે હું તો એક જ, હા, ગાઉં છું.
તાજિયા.
નહીં. ઓ હો હો લાલ મેરી પત રખિયો ભલા ઝૂલ લાલણ, લાલ મેરી પત રખિયો ભલા ઝૂલ લાલણ, સિંધણી દા સેવણ દા સખી શાહબાઝ કલંદર, દમાદમ મસ્ત કલંદર, અલી દા પહેલા નંબર, હો દમાદમ મસ્ત કલંદર, बोले का पहला नंबर, ओ लाल मेरी, लाल मेरी. अब आगे की લીટી. आ ચાર ચરાખ તોરે બલણ હમેશા, પંજવા में બાલણ આઈયા ભલા ઝૂલ લાલણ, ઓ પંજવા में બાલણ, ઓ ઝૂલેલાલ, પંજવા में બાલણ આઈયા ભલા ઝૂલ લાલણ, સિંધણી દા સેવણ દા સખી શાબાઝ કલંદર, દમાદમ મસ્ત કલંદર, અલી દા पहला नंबर, ओ दमादम मस्त कलंदर. अब आगे की લીટી में हम प्रार्थना करते हैं कि हे प्रार्थना, मानव परिवार को अच्छा रखना, मानव परिवार की हर एक ख्वाहिश पूरी करना। ओ मानव परिवार तेरा नाम रोशन, मानव परिवार आओगे भले झूल लालण.
કેમ છો ભરતભાઈ, મજામાં?
મજામાં મજામાં ભાઈ.
હવે આજે અમે તમારા જે આશ્રમની મુલાકાત લીધી, બરાબર છે, તો તમારા આશ્રમની અંદર જે આ મંદ બુદ્ધિ અને જે દિવ્યાંગ લોકો છે, જે માનસિક રીતે અસ્વસ્થ છે, તેમને કઈ રીતે રાખવામાં આવે છે, તેમની કઈ રીતે સેવાઓ કરવામાં આવે છે, તેની કેટલી સંખ્યાઓ છે અને આ લોકોને ક્યાંથી, કઈ કયા સ્થળેથી, ભાવનગર છે આજુબાજુમાં ક્યાંથી લાવવામાં આવે છે, કેવી રીતે લાવવામાં આવે છે અને તમારું જે કાંઈ ટ્રસ્ટની રચનાઓ છે કે શું છે તે તમે અમારા વ્યુઅર્સને થોડી માહિતી આપો ભરતભાઈ.
હા. હા. હા હા. હાજી, અમારે માનવ પરિવાર ટ્રસ્ટ મંદબુદ્ધિની સંસ્થા, દિવ્યાંગ માણસોની સંસ્થા. 26 જાન્યુઆરી 2013માં આ સંસ્થા કાર્યરત થઈ અને આજ સુધી કાર્યરત છે.
આની અંદર કેટલા આપણે માનસિક રીતે અસ્વસ્થ લોકો હશે?
અત્યારે છે 158.
એટલે ભાઈઓ કે બહેનો બે થઈ?
24 બહેનો.
હા
બહેનોનું આપણે વિભાગ પહેલાં નહોતો, હમણાં જ શરૂ કર્યો, એને લગભગ 4એક મહિના થયા.
હા.
બહેનોની આપણે વ્યવસ્થા નહોતી, પછી વ્યવસ્થા કરી, એનું બિલ્ડિંગ અલગ કર્યું, એટલે હવે ભાઈઓ અને બહેનો.
અને આ લોકોનું જે કોઈ ટાઈમ ટેબલ હોય, જમવાનું ખાવાનું છે, એ કઈ રીતનું હોય છે?
અમારે કાયમિકનું અમારે ગોઠવેલું છે. એને સવારે 7 વાગે એ લોકોને ચા નાસ્તો આપી દેવાનો, પછી એને સવારમાં વોકિંગ કરાવવાનું. આ લોકોનો ખોરાક વધારે હોય, આપણથી ડબલથી વધારે હોય, એટલે એના પાચન માટે સવારમાં 1 કલાક ચા નાસ્તો આપીને પછી એને વોકિંગ કરાવી, પછી બેસે અલગ અલગ જગ્યાએ. પછી બપોરે જમવાનું દાળ ભાત શાક રોટલી. પછી 4 વાગે ફ્રૂટ આપી, કોઈ પણ અમારી પાસે જે હાજરમાં હોય. પછી 6 વાગે સાંજનું જમવાનું.
અને આપણે જો કહીએ કે કોઈ માનસિક રીતે અસ્વસ્થ છે, તેમની કોઈ સામાન્ય જેને કહેવાય કે રોગ થયો, શરદી ઉધરસ કે આ છે, તો આપને ત્યાં કોઈ સ્ટોર ઉપલબ્ધ છે?
હેલ્થની વ્યવસ્થા છે ને, આપણે દવાખાનું જ અહીંયા રાખીએ છીએ. પાલીતાણાથી શિવમ હોસ્પિટલવાળા ડૉક્ટર રાઠોડ સાહેબ દર બુધવારે અને દર શનિવારે અઠવાડિયામાં 2 વખત અહીંયા જ આવે છે. એટલે સામાન્ય જે હોય શરદી ઉધરસ તાવ એ અહીંના અમારે સારું થઈ જતું હોય. અને દવાઓ બધી મેં અહીંયા રાખી, એક ડૉક્ટરી રૂમ જ છે. અને વધારે હોય એ સાહેબ એવું કહે એટલે અમે પાલીતાણા લઈ જઈએ અથવા ભાવનગર એને એડમિટ કરવા પડે તો એડમિટ કરી દઈએ.
અને વધારે પડતા જે તમે કીધું સંખ્યા જે આ લોકોની છે, તો અહીંયા જે તમારા આશ્રમમાં છે એ કોઈ લોકો મૂકી જાય છે, તમને કોલ આવે છે કે તમે લેવા જાઓ છો, એ કઈ રીતનું આપનું શેડ્યુલ હોય છે?
આ રોડે બિનવારસી લોકો રોડે જે રખડતા ભટકતા હોય, દિવ્યાંગ માણસો, મંદબુદ્ધિના માણસો, એ રોડ ઉપર હેરાન પરેશાન થતા હોય, એને લોકો છે એનો ઉપયોગ કરતા હોય, એને ખીજવે, એને હેરાન કરતા હોય. પછી આ લોકો છે એ માનસિક એનો મગજની અસ્થિરતા હોય એટલે એ પ્રજાને હેરાન કરતા હોય. હજી હમણાં જ અમારે બગદાણાથી પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યો, એ કે અહીં બગદાણા ગુરુ આશ્રમ છે ને એક બેન છે એ 2-4 જણાને પથ્થર માર્યા અને એના પોલીસને હોતી બટકા ભરી ગયા.
એ કે આને લઈ જાઓ. એટલે તો અમે અહીંથી વ્યવસ્થા કરી છે, અમારી પાસે અહીંથી છે એમ્બ્યુલન્સ, એમાં લઈ આવીએ અને અથવા એ લોકો મૂકી જાય.
અચ્છા, આ જે તમારું જે ટ્રસ્ટ છે માનવ સેવા પરિવાર, એનું કઈ રીતે આપણે કંઈ દાન લઈએ છીએ, કોઈ આપે તો એનું જે સંચાલન છે એ કઈ રીતનું ચાલે છે એ પણ જરા અમારા વ્યુઅર્સને કહી દો.
અમારે ટ્રસ્ટ સંચાલિત છે. આમાં મેઇન ટ્રસ્ટના પ્રમુખ છે રાજેશભાઈ વઘાસિયા. જે કાંઈ દાન ડોનેશન આવતા કાંઈ પણ ઘટે એ રાજેશભાઈ વઘાસિયા એક જ વ્યક્તિ આમાં નાખે છે બધું અને પૂરું પાડે છે.
અને અચ્છા, કોઈ વ્યક્તિ આ અમારો વિડીયો જોવે છે અને કોઈ વ્યક્તિને આપના ટ્રસ્ટને મદદરૂપ થવું છે, કાંઈ આપવું છે કે કાંઈ કરી છૂટવાની ભાવના છે, તો આપનો કોન્ટેક્ટ કરી શકે ખરા?
Welcome. ગમે ત્યારે સંસ્થા ખુલ્લી છે, ગમે ત્યારે આવી શકે. આ સંસ્થા શું કાર્ય કરે છે, કેવું કાર્ય કરે છે એ જોવે, જાણે અને કોઈ પણને એવું લાગે કાંઈ પણ અહીં કરવા જેવું છે તો કરે.
અને આ જે આપણો આશ્રમ છે એનો જરા આપ એડ્રેસ આપી દેજો.
માનવ પરિવાર ટ્રસ્ટ, દિવ્યાંગોની સંસ્થા, સોનગઢ, પાલીતાણા, ઘોડીઢાળ, નોંગણવદર રોડ ઉપર, કુંભણ ચોકડી.
આપનું?
કૌશલભાઈ પટેલ.
કૌશલભાઈ, ક્યાંથી આવો છો આપ?
ભાવનગર.
આજે તમે આશ્રમની મુલાકાત લીધી તો શું કહેવા માંગશો?
આશ્રમમાં આવ્યા પછી એવું લાગે છે કે થોડુંક માનવતા કાર્ય કરવું જોઈએ આપણે, કે જે આ વ્યક્તિઓને જોઈએ છીએ કે જેને જરૂરિયાત છે થોડીક, અને આ સંસ્થા એટલું સારું કાર્ય કરી રહ્યા છે. અમે જોઈ રહ્યા છીએ કે જમાડે છે, સાચવે છે, વ્યવસ્થિત રાખે છે અને જગ્યામાં પણ એટલી સ્વચ્છતા છે કે નહીં, અહીંયા આવ્યા પછી આપણને એમ થાય કે જગ્યામાં તે વિકાસ કર્યા છે, વિકાસ કર્યો છે ઘણો સારો. અને આ રીતે જ કોઈ વ્યક્તિ અહીંયા આ રીતે સપોર્ટ કરવા આવે અને આ લોકોને વ્યવસ્થિત સારવાર મળી રહે, દવા, જમવાનું અને એ લોકોને જરૂરિયાત પ્રમાણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપે તો આ લોકોનું કાર્ય વ્યવસ્થિત ચાલશે.
લોકોને શું સૂચન છે આપના તરફથી કે આવા લોકોની મદદ માટે આગળ આવવું જોઈએ આવા આશ્રમના?
મદદ 100%, આવી વ્યક્તિઓની મદદ કરવા તો સૌએ થોડુંક તો આગળ હાલવું જ જોઈએ.
100% આવવું જોઈએ. ફૂલ નહીં તો ફૂલની પાંખડી તરીકે, પણ થોડુંક આગળ આવે તો ટ્રસ્ટ વધારે આગળ આવે.